સાબરડેરી ખાતે યોજાયેલ સાધારણ સભા પૂર્ણ.
વાર્ષિક સાધારણ સભા આજે મળી. ખૂબ શાંતિપૂર્ણ રીતે બે મંડળીઓના પ્રતિનિધિ આવ્યા હતા. એમના જે પ્રશ્નો અગત્યના અંદર એમના હૃદયમાં જે હતા એ ત્રીસ છ પહેલો અમને ભાવફેર મળવો જોઈએ, એ મળવા અંગેની ચેરમેનશ્રીએ જાહેરાત કરી. આજના અધ્યક્ષસ્થાને ચેરમેનશ્રી સાબરડેરી શામળભાઈએ જાહેરાત કરી કે આવનારા દિવસોમાં ત્રીસ છ પહેલો અમે ભાવફેર ચૂકવી દઈશું અને એ માટે જરૂરી કાર્યવાહી પૂરી કરીશું.
શું ચર્ચાઓ થઈ મેન ખાસ મુદ્દા ઉપર?
ખાસ કરીને એમના હિસાબો બાબતની એમણે એમણે મોકલી આપ્યા હતા. કોઈ વિરોધ કે કોઈ પરિસ્થિતિ આવેલા પ્રતિનિધિએ કોઈ વિરોધ કર્યો નથી. એમનો અહેવાલ પણ સાચી બાબત તો એ પણ હતી કે એમણે અમારા બોર્ડની ચર્ચાની અંદર સ્પષ્ટ જાહેરાત કરી કે રાજ્યના ઘણા બધા સંઘોની અંદર નવસો પંચાણું કોઈ માત્ર ચૂકવ્યા હોય તો સાબર સંઘે કર્યા છે. એટલે લોકોએ પણ કોઈ આવેલા પ્રતિનિધિમાં કોઈને પણ આ બાબતે રજૂઆત કરી નથી. ખૂબ સંતોષકારક રીતે લોકોએ આ સ્વીકાર્યું છે. બાકીની જે રકમ છે એમણે જે પાછળથી જાહેરાત કરી નવસો સાઠ પછી નવસો પંચાણુંની, એ આવનારા દિવસોમાં આ તહેવારો પહેલાં ચૂકવી દેવાની એમણે જાહેરાત કરી અને નાખી દઈશું.
કોઈ તારીખ નક્કી કરવામાં આવી?
તારીખ તો કેવું કે વહીવટી બાબત છે એટલે બે દિવસ ચાર દિવસના, પણ આવનારા આ તહેવારો અષ્ટમીના તહેવારો પહેલાં દૂધ ઉત્પાદકોને એમના ભાવફેરની વધારાની રકમ ચૂકવી દે દેવાની એ વાત કરી. વહીવટી તંત્ર એ બાબતમાં ખૂબ સજાગ છે અને આપીશું એ વાતની ખાતરી આપી. કરોડમાં તો આપણી પાસે કોઈ આંકડો નથી. નવસો ને પંચાણું રૂપિયા કિલો ફેટના ભાવ પ્રમાણે ચૂકવવાની જે જાહેરાત છે એ માન્ય રાખી.
સૌને મારા નમસ્કાર. સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાના પશુપાલકો સભાસદ ભાઈઓની એક એકસઠમી વાર્ષિક સાધારણ સભાનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. એ મિટિંગની અંદર નિયમ પ્રમાણે જે એજન્ડાના કામકાજ હતો એ સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે. અને ચાલુ વર્ષે અમારા પશુપાલકોને રિટર્ન મની ભાવફેર નવસો પંચાણું રૂપિયા જે જાહેર કર્યો હતો એ ભાવ ચૂકવવાનું આજે નક્કી કર્યું છે. સભાસદના જે પ્રશ્નોની ચર્ચા માટે અમે આવતી જનરલ સભાની અંદર ચેરમેન, સેક્રેટરી બંને બોલાવવાનો એક પણ નિર્ણય કર્યો છે અને એમાં જે મંડળી લેવલના પ્રશ્નો હોય એનો એક નિકાલ થાય એ ભાવથી નિયામક મંડળે આ વર્ષે નવી પ્રથા અને પ્રણાલિકા ચાલુ કરવાનો નિર્ણય કર્યો છે. એ આજે નિર્ણય નિયામક મંડળના નિર્ણયમાં એજીએમની અંદર એક ઠરાવ કર્યો કે ભાઈ જનરલની મંજૂરીની અપેક્ષા એ ત્રીસો પહેલો ભાવ ચૂકવી દેવો, એટલે આ જે પ્રશ્ન બને છે એ પ્રશ્ન કાયમ માટે સોલ્યુશન થાય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.